નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. વરતેજ ટોલનાકા પર મારામારી કરનાર આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરાયું. ફાસ્ટેગ બેલેન્સ ઓછું હોવાના મુદ્દે થયેલી મારામારી થઈ હતી. વરતેજ પોલીસે ટોલનાકા પર મારામારી કરનાર ત્રણ શખ્સોની ધરપકડ કરી છે. તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસના રોજ રાત્રે સાડા નવ વાગે કોબડી ટોલનાકા પર બનેલી ઘટનામાં ટોલ કર્મચારીઓ સાથે મારામારી થઈ હતી. પોલીસે ત્રણ શખ્સોને ઝડપી લઈ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ટોલનાકા પર ફરજ બજાવતા હરદેવસિંહ ગોહિલ અને નિશાલ રાજસિંહ ગોહિલની ફરિયાદ મુજબ, તળાજા તરફથી આવેલી લાલ કલરની Brezza car G J zero five R E six eight five એટમાં FASTag balance ઓછું હોવાથી ગાડીને લાઇનની બહાર લઈ જવા જણાવ્યું હતું. જોકે કાર ચાલકે ગાડી બહાર ન લેતા બેરિયર સાથે અથડાવી નુકસાન કર્યું હતું. ત્યારબાદ કારમાં સવાર વ્યક્તિઓએ ટોલ કર્મચારીઓ સાથે ઝઘડો કર્યો હતો. કારમાંથી ઉતરેલા એક શખ્સે હરદેવસિંહને લાફો મારી ગાળો બોલી હતી અને એક વ્યક્તિએ નિશાલ રાજસિંહને મારી નાખ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ ઘટનામાં કાર ચાલક રાજ- રાહુલ જોશી, તેમના પિતા રમેશભાઈ જોશી, રાકેશભાઈ જોશી અને અક્ષય નામના વ્યક્તિઓ સામેલ હતા. બનાવમાં ડ્રાઈવરને પગે ઈજા થતાં એકસો આઠ મારફતે ભાવનગર સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. વરતેજ પોલીસે ફરિયાદના આધારે ત્રણ આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. TV news Gujarati, Bhavnagar.